હે મા, તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે.
વિપુલ, આપણે છે ને, આપણે ભેંસ મૂકી ના મેલી, મૂકી મેલા છે. આપણે હાંડ રાખવી હતી. એટલે આટલા મોડા હવે ગાડી બીજી મળશે નહીં.
હાચી વાત.
તો આપણે રાતના છે રાશે. તો હેડો આપણે જીગુભા હગા અહીંયા જવું પરા.
હાચી વાત, હેડો.
પણ આપણે આટલા મોડા ભૂસ્યા તો આપણે જીગુભાને રોટલા બીજા ખવડાવી નહીં ખવડાવી? જાગતા હોય કે જાગતા હોય?
લગભગ જાગતા જ હશે, 100%.
તો જાવું જ પડશે આપણે. આટલા મોડા છે તો હવે.
જાતા હેડો.
હેડો જાતા હો. દરવાજો ખોલો, હેડો. એ તો રેડ દો ને કે કૂતરો બીજા ફાડી નાખશી પાછો.
કોઈ ના કે કૂતરો ફાડે જ નહીં હોય.
હવે આપણે હગાન ઘરે જવાનું છે. જીગુભા, એટલે ઉભા રહો, જીગુભા. એ જીગુભા. ભાઈ આવો.
કોણ છો તમે?
અમે હેતુભા, મહેમાન તરીકે આયા હતા.
હા, હેતુભા.
કરુણા, તમે ઓળખતા નહીં જીગુભા?
હેતુભા, તમે આટલી રાતે કેમ ભૂલા પડ્યા?
અમે આ ભે રાખવા.
રામ રામ. આ હેડો.
હેડો.
બેહો. બેહો.
બેહો, બેહો, બેહો. બેહો. દીકરા બેહો. શું કરો છો?
બસ કોઈ નહીં, ઊંઘ્યા હતા.
અમે જાખા જતા ભે. હા. પણ ભે છે ને અમને કોઈ ના ગમી.
એવું હા.
અમારે લેવી હતી 50,000 હતી. પણ 60 ને 80 કહેતા હતા. પછી અમે એક વખત બધા આયા બે જણા. હવે મોડા આયા કા?
હા.
એટલે હવે કીધું ગાડી બીજી મળશે નહીં. એટલે આપણે હગાઈ ના પડા. આટલા ઢુકડું છે ઘર?
હા.
એ ના પડા કીધું.
બા?
હા.
ચા મેળવડાવું કો?
જીગુભા.
હા.
ચા તો આપણે રાત્રે રહેવા નહીં થાવ, રહેવા દો.
તો આ જો હું રોટલા બનાવડાવું બા.
હારું.
તો ઉભા રહો. હું ટૂંકો પાડું છું બા, હું એકલો પાડું છું. ટૂંકો બા. આવજો. આવજો, મહેમાન આયા હતા.
તમારે ક્યાં અડધી રાતના પરોણા કોણ હેડે આવે છે?
હગા આયા છે.
એવું છે એમ?
ઓય, હા, બેઠા.
ઓહો, આપણે હેતુભાઈ ની હતી. અરે હેતુભા. અરે હેતુભા, બતાવો. શું હતું?
અને રોટલા બનાવવાના નથી કે? તમે ડુંગળી બટાકા લઈને આવો
હા, તો કોઈ વાંધો નહીં, મહેમાનને બેહાડો ને હું શાકભાજી લઈને આવું છું, તો ખબર નહીં, ઊંઘાઈ દે આપણે સુખ શાંતિ.
હા, તો એટલે મહેમાનને પાણી પાવું.
એ હા.
મહેમાન કેવા છે, હું પાણી લાવું હો.
હા, જીગુભાઈ, ફોન લાવો.
હા.
આ જીગુભાઈ, આપણે શાકભાજી મગાવી બધા ડુંગળી.
હા.
તો આપણે ના પાડા બોરું.
હાચી વાત ના?
આપણે છે ને પેલા જીગુભા નહીં ગયા?
હા.
એ બંગલા વાળા થી કા પૈસા ટકે હારા છે.
બત્રી ભોજન આપણને પેલું કરાવે.
હા, હા. એટલે આપણે અહીંયા જ ભરા ચાલે?
હા.
તો વન ના પાડું બોરું તર.
ના પાડો બોરું.
હા?
હો.
ના પાડું બોરું?
હા, હા.
જીગુભા. એ જીગુભા.
લ્યા, ઉભા રહો, પાણી લેવા ગયો તો.
હા, તો પાણી લેવા ગયો?
કેમ?
એ અમે જીગુભાઈ ને એ ફોન કર્યો ને?
શાકભાજી મંગાવેલી છે એમ.
પણ મારે જીગુભાઈને ફોન કર્યો છે, અમારા રોટલા તૈયારી થઈ ગઈ.
ઓય ના બંગલાવાળા ટીકુભા.
હા, બંગલા વાળા.
ઓય, એવું હતું એમ?
હવે રોટલા ની તૈયારી થઈ.
તો હું ના પાડું છું, શાકભાજી ના લઈને આવે.
ના પાડો તો.
હાલો, શાકભાજી રહેવા લેજો હવે. આ તો ફોન કરી રોટલા બનાવરા ભાઈ એમ. પેલા બંગલાવાળા ટીકુભા નહીં, એવા નહીં એ. એવું છે. હારું, તમે આવો રા. હા.
ના પાડ્યું?
ના પાડી દીધું.
બસ આવો બેહો. ઊભા તમે વળી ઊભા છે તો.
હા. દાદા હેડો.
હાડો બોલ હાડો.
કૂતરા ભાડે ના જાઓ હવે.
એ હારું હો. વધારે તો હોય જીગુભા.
હારું હેડો.
હાડો. દરરોજ આખો પરો આપણે.
વાખો કરો.
હાડો. ઊભા, આપણે ના પાડ્યું પરો ના.
હા. ઈ જ હારી વાત છે.
એ હારું કર્યું. પેલા ડીગુભા નહીં રહ્યા, એ પૈસે ટકે હારા હતી એટલે એવા નથી ને બંગલા વાળા હતી કા, એટલે ખાવાનું બીજું અમને સારું મળશે, એટલે ખાવાની મજા આવશે આપણને.
હા. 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 સાચી વાત. નકર વકડ આપણે ડુંગળી પેલો કીધું તું.
ડુંગળી બટાટા ખાઈને આપણે થોડાક આ તો આફરો થઈ જાય.
નકર પેલું મરચ. હા.
એ જ કઈ ને કે આપણે નહીં, આ ચા પાણી બધું ના પાડીને આ ડીગુભાની, પણ આપણે ડીગુભાને ફોન કર્યો નથી.
સાચી વાત.
હવે શું કરશે?
હેડો જ ખરી.
આ ભાડો ડીગુભાઈ પૈસે દે કે એમ સુખી હતી. દરવાજે તમે ભાડો ગેટ તો એ આ ગેટ કેવો છે?
આ જોતું ભાડો ધોપો.
મોય કેવો છે? મોય તો દરવાજે આવા છે. હટ આપણે મોય જાઓ. વિપુલભા, આ ભાડો અમારા હગાનો બંગલો ભાડો, બંગલો કેવો છે ભાડો?
હા. હારો છે આમ તો.
તો આપણે પેલા આપણે જાવત નહીં તો આપણને ડુંગળી બટાટા ખવડાવત.
હા. સાચી વાત.
ને આ તો હગા આપણને છે ને આપણને આમ તમે કાધામ થાકશો એવું ખવડાવી શકો.
હા.
આ હગા પેલા હગા કરતે આ હગો ખમતો છે નથી.
સાચી વાત.
બંગલો ને આ બગીચો
ઝાડ આ બધું કેવું સારું સારું છે. આખા ગાડી
આ ભાડો ગાડી, આ ભાડો તમે ઘર ભાડો ખાલી ઘર
બંગલો મસ્ત ના વીઆઈપી લાગે.
તો હા તમે આપણા હગા મને ભાડું થઈને મળે ખાલી બંગલા
મંદિર કેટલું મસ્ત છે.
તો હા હમણાં બનાવીને હગાઈ.
અમને બનાવી ના. હા.
આ ભાડો અમારે દીગુભા હગો કેવા ભાડા કુંજાતી ઈવન કોઈ ટેન્શન છે?
ત્યાં ઊંઝા છે. એ આ ગરીબ હોય તો પાડા ફૂટ્યા મરી જશે.
હા ને આપણે આટલું ભેગું નહીં કરી કે ભેગું જેમ કર્યું હોવાની આપણે શેતી આટલી આટલી વાવ ભેગું થાય ને તો હડો મય દે ટૂંકો પાડો.
હા હા. હડો મજા આવી. તું કપાળ વેલા.
દીગુભા, એ દીગુભા, શું કરો છો?
ઓ કોઈ ના કોણ આવ્યો રાત?
એ તો બા મુ
તો બરાબર, એમાં તમે આયા?
ઓએ
આવરા, આવરા.
દીગુભા આવો ભલારો
જરે.
ભલારો.
આવરા, આવરા. લ્યો.
બેહો દીગુભા બેહો.
તમે બધું ઘર બીજું સારું બનાવ્યું છે.
તો
તો
તે જ્યાં તા?
અમે જ્યાં તા બસ બે લેવા ગયા તા, એટલે બે અમને મૂકી મળતી હતી, એટલે અમારે લેવી હતી 50 સુધી ભેહું હતી મૂકી 60 70 સુધી ભેહું હતી.
હા. હા. હા.
એટલે એમાં પોહાતું નથી.
એટલે પોત નહીં તો અમે હવે આયા હતા એટલે મોડું છે, પણ ગાડી બી નથી મળતી કા, એટલે હેડો કીધું કે ભાગો આપણે ઘરે છે કે ઢુકડું છે, એટલે જ પરા.
હમ. હા.
એટલે કીધું મને જાવ ને રહેવા પરા ની. બા, શું કરો તમે?
હા. કોઈ ના ભળો બેટા.
તમે બંગલો બીજો સારો બનાવ્યો છે, તો શું આ બધું બનાવ્યું તમે અમને તો કહો.
હમ. અમારે બાળો આ માતાની મમ્મી છે.
હા
એ મારા બે છોકરા, અમારે એક છોકરો છે બેંગ્લોર અને એક છોકરો છે અમદાવાદ.
હા, પણ અમે તો આ બે દલાલા કરવા દો, લાખ લાખ વેચા દો, તોય અમારે ત્યાં પૈસા ટકા ભરોસા નથી.
હા. પેલા અમારા છોકરા પેલા ભણાયા અમે, તો તમે તો ભણાવવાના તો એમ એમ છે થાય.
હા, પણ અમે ભણાવવાના છોકરા નથી, અમારે પણ સિટી વાળા હતા એટલે કમાણી કરાવવી પડે, અમારે સિટી કરવી પડે ને.
હા. ભણાવવા પડે તો.
ના ના, મારા બે છોકરા હતી પણ હતા ને આ સિટી વાળી ઘણી 4-5 ભેહું હતી ની ફેર એક બે લેવી હતી, પણ હવે જે સસ્તી મળતી હોય તમે કહી દઉં, તમારે ભાલે હોય તો.
હમ. હા. સુભાવ, હેડ તો મહેમાન આયા, આવજો.
હા, બોલો દીકુબા. આઈ ગયો. દીકુબા કોણ છે?
આ મહેમાન છે.
રામ રામ હેતુબા.
રામ રામ.
મને આટલા મોડા જઈ આયા?
અમે જતા બે ખરીદી કરવા, એટલે બે મને મૂકી મળી હતી, એટલે પછી અમારા હવે એકબા મહેમાન નું ઘર હતું ટુકડું થાય કા, એટલે કીધું પણ હવે રાતની મોડી બસ નહીં મળે, એટલે કીધું બાજુ ભાઈ હાલ નહીં દા.
આ મહેમાન
દીકુબા, જમવાનું બીજું બનાવરાય કે નહીં?
આટલા મોડા મહેમાન થોડા કોઈ ભૂસા આવતા હશે?
એ સાચી વાત છે રે.
કઈ ના આવે.
જીગુભા, હારું આપણે ફસાયા દાડો કર્યો છે, આપણે તો જીગુભાઈને ખાવા ના પાડ્યું અને બધા ખાવાને આપણને નહીં મળે, હવે શું કરશે?
સાચી વાત. હા, જીગુભાઈ એ ખાઈ લીધું હોત તો.
હવે હેડો આપણે કપૂર કે અમે જમીન આયા.
હા, કઈ.
જીગુભા, તમે તારે જીગુભાઈ જમીન આયા છો?
હા. જમીન આવ્યો.
હા, જમણ રેવા જાવ, પથારી કર ખાલી ઊંઘો પરા.
હા, રોડો પથારી કરાવે.
એ હા,
હા,
આપણે હેરાન કરો હવે, આ પેલા ના ખાધું કોઈ ના ખાધું, આપણ હેડો હવે.
તારી મેઠે મેઠા કરતા હોય તો હું મેઠે મેળી.
ઓય કોઈ ના મળે, હેડો. દીગુભા, આ પથારી રહેવા દેજો, અમે જીગુભાઈને પથારી કરી પડી દે, જીગુભાઈને પથારી કરી પડી દે,
હા. કેમ તમે હેજા કરા? તમે હા.
કોઈ ના રહો પણ
જીગુભાઈને પથારી કરી પડી રહેશે. અમે રાત આવો કીધું કઈ ના આવ્યા.
તમે ખાવાય ના ખાધું કે પછી રાતો આવે ના રહ્યા?
કોઈ રાતવા આવે ના રોકાના.
ના ના, અહીંયા રહે. અમે જીગુભાઈને કીધું પરું કે જીગુભાઈને અમે દઈને આવો, એટલે અમે ફોન કર્યો હેડો કુલપા.
હા.
હોય.
અરે જીગરભાઈ આવે, અમે હવે પછી પથારી કરી તમારે અહીંયા આવતા હતા
હા, એ તો બધા હેલ્યા પા. હવે પથારી કરવાની હતી ની.
હોત, પણ અમે ના પાડી, જીગુભાઈને કીધું કે તમારે અહીંયા પથારી કરી પછી અમે આવરા,
કેમ? ડીગુબા, રોટલા બોટલા ખવડાવે કે નહીં આવવાને?
હા, આ તો જીગરભાઈ ને અમે ખાઈને આયા હતા,
અલ્યા, અરે કે તમારે આવો રોટલા તમારે બનાવે એવું કીધું અમન તો.
પણ આ તો અમન કે અમે જીગુભાઈ ને ખાઈને આયા હતા.
એવું હતું એમ?
હા,
તો મને કેમ જૂઠું બોલ્યા મહેમાન તમે?
પણ અમે કીધું આ જીગુભાઈને ખાઈને આવવા કીધું રોટલા.
એવું હતું એમ?
હા,
તો બે વાત કરો, બે બે.
બેહો.
મહેમાન તમે કહેતો ને ડુંગળી બટાકા ખાઈ રહ્યો તમે.
એ કીધું દીકુભાઈ ને ખાવા લાવો પડે, કીધું અહીંયા ખાવાના છે એટલે.
તો તમે કહો અમે જીગુભાઈ ને ખાઈને આયા.
તમે કહેતા, તમે તો ખાઈને આયા છો.
તમે વારના બને તમે પછી ખાઈ ના આવ્યા છો, ખાઈ ના એમ કહેતા હતા.
આ તમારે લાજ શરમ છે કે નહીં?
પણ અમે કીધું આ શું કહેતા કે અમે જીગુભાઈ ને ખાઈને આયા.
આ હેતુભાઈ એમ કહેતા હતા.
બાવળ મહેમાનને ભૂસા રાખો તમે આવી રીત.
પણ આ કે અમે જીગુભાઈ ને ખાઈને આયા એટલે પણ અમે કોઈ એને ભૂસું ના ખાવાનું.
પણ આ મહેમાન કી તમે તો ખાઈ ના આવ્યા છો. આ મહેમાન તો ખાઈ ના આવ્યા છી.
મહેમાન તમે ખોટું ના લાગે વાત કહું તમે એ ખાવા લેટવા છો તમે.
હા, પણ મહેમાન અમને તો વારંવાર કહેતા હતા કે આ તો ખાઈ ના આવ્યા, ખાઈ ના આવ્યા. હવે રાતના કી ભૂસા ના આવી કી, અમે તો કોઈ આયા હતા.
હેતુભા આજે મને પૂછ્યો માર્યો, બત્રી બત્રી ભોજન કરીને મને પૂછ્યો રાખ.
મહેમાન હેડો તાર મારી ડુંગળી બટાકા રોટલા હેડો ખાઈ રહ્યો હેડો.
એ હેતુભા બત્રી ભોજન ના લેટવા હતા.
અરે બે બે હેતુભા, બે બનાવડાવે ડીજુભા.
ના ના, હવે તમે શું બનાવડાવો?
હેડો હેડો એ તો
આટલે ક્યાં બનાવી કરું છું.
બે બે અમે બનાવો.
હેડો હું ડુંગળી એ બટાકા બનાવડાવું હેડો.
બે બે અમે બનાવો.
હેતુભા માં બત્રી ભોજન ના લેટવા હતા. એમ કે હગો હવાસી હવાસી
ઓર આવો ને મહેમાન, બનાવો હું.
ના ના, હવે સારી બસ આવી ગયું તમે કીધું એટલે.
હગાન ઘૂઘડાનો દોરો પહેરવાય એટલે સમજી લે હગો આવું બત્રી ભોજન ખવડાવશે. કોઈ કાન બટાકા ડુંગળી ખાધું હોત તો સારું.
હેડો તો મારી હેડો.
હેડો.
એ મહેમાન બતાડજો.
બધા તો મહેમાન તમે બધા આવે રાજી જ નહીં.
તારી મરચું રોટલા ના ખવડાય.
તમે મહેમાન આવે રાજી જ નહીં. હવે શું પધારો
બટાકા ડુંગળી ખાધી હોત તો સારું હોય.
ઉવે તમારે તમારા આજથી સબલ છૂટો,
હેડો મારે બનાવડાવું હેડો રોટલા.
એ એવું ના હોય મહેમાન.
તમારે તમારા આજથી સબલ છૂટો.
હેડો મહેમાન
હેડો.
ડુંગળી બટાકા ને રોટલા બનાવડાવું.
આપણે આયો હગો હારો.
તારી
હા
આ મહેમાન તો કોઈ હારા. અમે કીધું વાછા કરીને ગયા હતા કે મહેમાન રોટલા બીજા ખવડાવશે, પૈસે દારી હમા ખૂબ હતા કા એટલે
હા હા કોઈ નથી ખબર તમે શું ખવડાવે એ રહ્યો.
અમે કીધું આમાં ખમતી પાલતી હતી ખવડાવશે કીધું.
આ બેહો મહેમાન તમે. હું ડુંગળી બટાકા બનાવડાવું
આ બનાવો બરોબર.
હા, હેતુભા હતા ને બત્રી ભોજન ના લેટવા હતા.
પણ અમે કીધું અહીંયા કીધું કે મહેમાન ખમતા હતા કા એટલે કીધું રોટલા બનાવી પડ્યું ભાઈ ને એટલે ખાઈને આવવાના. પણ કહેવત નહીં, ઘણા વાળો ઘણો મરે એટલે આપણે જીગુભાઈ ને ખબર રોટલા આપડે ગરીબ નું ખબર.
પણ તમે લેટો હતા ને એમાં હા બત્રી ભોજન ખાધું.
પણ તમે રોટલા બનાવો પરા,
હા હું બનાવું ડુંગળી બટાકા રોટલા.
તમારે પથારી કરો ભાઈ, બસ કાલ વહેતા રહ્યા સારા.
હા
હા બસમાં બેહાર દે. હા હા
અત્યારે જે બનાવો બનાવો પરું, મસ્ત રોટલા બનાવો પણ ચાલશે અમારે તો. ડુંગળી બટાકા બનાવતા ચાલશે.
હા તો હું બનાવું છું.
એ સારું
હા
જુગુલભા, આપડે તો છે ને ના જવત ને ના આવ્યો આપણે ઘરે જતા રહેવો, આપણે ખાવાની મજા આવી ડુંગળી બટાકા નહીં ભાઈ.
હાસી વાત.
હવે તો ઊંઘો પર આવો
ઊંઘો પર.
હા હા હેડો હું વહેલા જગાડ્યું.
જીગુભા, આ વહેલા નગર દો. એ સારું, હવે ઊંઘા પર વહેલી બસમાં આવો.
એ હા એ હો.
આ મારો બનાસકોઠો આ કયો હજારો.